નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય અને કચેરી આસપાસ દારૂની ખાલી બોટલો નજરે પડી તો શું કચેરીના અધિકારીઓ કે પછી અન્ય કોઈ વ્યક્તિ દ્વારા પાર્ટી કરવામાં આવતી હશે તેવી ચર્ચાઓ થઈ રહી છે. જેમાં ખરેખર એ શરમજનક ઘટના છે. આની તપાસ ખરેખર થશે કે નહીં આ તો આવનાર સમય બતાવશે, પણ આવું સરકારી ઓફિસમાં થતું હોય તો પછી સીંગવડ મામલતદાર કચેરી ખાતે ખૂબ જ ગંદકી અને મામલતદાર કચેરી મામલતદારશ્રીનું બોર્ડ જે કચેરી ખાતે મારવામાં આવ્યો છે તે પણ ઝાડી ઝાંખરા બરાબર દેખાતું નથી તો લોકમુખે એવી ચર્ચા થયેલી છે ઝાડી ઝાંખરા અને ગંદકીના કારણે મચ્છર કરડે છે અને બોર્ડ પણ ના દેખાતું હોય. સ્વચ્છતા માટે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પણ સીંગવડ તાલુકામાં મામલતદાર કચેરીમાં સ્વચ્છતાની મોટી મોટી વાતો કરતા અધિકારીઓ આ કચેરીમાં બેસે છે, તેમને આ દ્રશ્યના જોવા મળતું હશે એ પણ એક મોટો સવાલ છે. રિપોર્ટર ભરત પટેલ, સીંગવડ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.